Chhota Udepur જિલ્લાના નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલા સાત પૈકી બે બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવાયો. બોડેલી નજીક મેરિયા અને ઓરસંગ નદી પરના બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કલેક્ટરે તકેદારીના ભાગરૂપે બંને બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. જ્યાં સુધી બ્રિજનું ટેસ્ટિંગ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ બંને બ્રિજ પર ભારે વાહનો પસાર નહીં થઈ શકે. કલેક્ટરના આદેશ બાદ વડોદરાથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ જતા ભારે વાહન ચાલકોને સિત્તેર કિલોમીટરનો ચકરાવો લગાવવો પડશે. બંને બ્રિજ પર ભારે વાહનોના પ્રતિબંધથી ખેડૂતોની પણ મુશ્કેલી વધી જશે. કેળની ખેતી કરતા ખેડૂતોને ખુદ કેળા વેચવા જવું પડશે. તો વેપારીઓનું કહેવું છે કે લાંબો ચકરાવો લગાવવો પડતો હોવાથી વધુ ખર્ચો થશે. કેટલાક સ્થાનિકોએ આરોપ લગાવ્યા કે ઓરસંગ નદીમાંથી રેતી ખનન થઈ રહ્યું છે. બ્રિજ પરથી ઓવરલોડ વાહનો પસાર થતા પાયા બેસી ગયા છે. આ અંગે વારંવાર રજૂઆતો કર્યાનો પણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવાએ આરોપ લગાવ્યો.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર પણ એક્શન મોડમાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે છપ્પન ઉપર આવેલો બોડેલી પાસે મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજને જે ભારે વાહનો છે તેને બંધ કરવામાં આવ્યો છે. હાલ જે વાહનો બંધ કરવામાં આવતા અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે ભારે વાહનો બંધ કરવામાં આવતા જે ભારે વાહન ચાલકોને સિત્તેર કિલોમીટર ફેરો ફરવાનો વારો આવ્યો છે. લોકચર્ચા એવી છે કે જે બ્રિજ નીચે જે રેતી ખનન કાયદેસર અને ગેરકાયદેસર જે ચાલી રહ્યું છે, જેના કારણે જે બ્રિજ છે તે ડેમેજ થયા છે, પરંતુ તંત્ર દ્વારા રેતી માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તેના કારણે જે બ્રિજો છે તે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેના જર્જરિત બન્યા છે. ત્યારે એબીપી અસ્મિતાએ પણ આ અહેવાલ દર્શાવ્યો હતો કે જે મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ જર્જરિત બન્યો છે, ત્યારે તંત્ર દ્વારા હાલ તો જે ભારદારી વાહનો માટે રસ્તો બંધ કરાયો છે. ભારદારી વાહનો માટે રસ્તો બંધ કરાતા જે સિત્તેર કિલોમીટર ફેરો ફરવાનો તેઓને વારો આવ્યો છે. Rehan Patel, A B P Asmita, Chhota Udepur.
આ બધો પ્રશ્ન ઉઠાયો હતો કે ભાઈ આ પુલ રિપેર કરો, પણ તોય અમારું કોઈ ધ્યાને લીધું નહીં. અને આજે આ પુલ બંધ કરી દીધો વગર જાણે. આજે અમારી ગાડીઓ સો સો કિલોમીટર ફરીને કેળા ભરવા આવે છે. આજે ખેડૂતની હાલત ખૂબ જ ખરાબ છે.
તંત્રનો અમે આભાર માનીએ છીએ. એમ તો ગઈકાલની રજૂઆતના આધારે એમને અમારી વાતને ધ્યાને લઈ જ્યાં નિરીક્ષણની ટીમને બી કંઈ બોલાવી છે અને આનું રિપેરિંગનું કામ બી ચાલુ કર્યું છે, તો એ બદલ કલેક્ટરશ્રીનો અને તંત્રનો આભાર માનું છું. પણ સાથે સાથે એ કહું છું કે બોડેલી હોય, સંખેડા હોય, નસવાડી હોય કે બરોડા, તો અમારું વડું મથક તો છોટાઉદેપુર છે. તો જાહેર જનતાને હવે અવર જવર માટેની જે મુશ્કેલીઓ પડી રહી છે એને લઈને તંત્ર એનો વૈકલ્પિક રસ્તો કાઢે.
અહીંયા જે વાહનો ખરા એ ભારદારી વાહનો બંધ થયા એ તો બરોબર છે, પણ જે નાના વાહનો ચાલુ રાખે અને ખેડૂતો માટે રાહત થાય એ રીતના સરકાર જોગવાઈ કરે એ માટે વિનંતી છે.
બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે.